ભુજમાંથી 10 વર્ષથી ફરાર પોસ્કોનો આરોપી ઝડપાયો. સુરેન્દ્રનગર પેરોલ ફર્લો સ્કોડે 10 વર્ષથી પેરોલ પર ફરાર રહેલા પોસ્કોના ગુનામાં દોષિત આરોપીને ભુજ ખાતેથી પકડી પાડ્યો છે. આરોપી ચકાભાઈ ગગજીભાઈ કોળી, રહે કુડા, તાલુકો ધાંગધ્રા, રાજકોટ મધ્યસ્થ જેલમાં 12 વર્ષથી સજા ભોગવી રહ્યો હતો, પરંતુ પેરોલ પર બહાર આવી 10 વર્ષથી નાસતો ફરતો હતો. જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર જે જે જાડેજાની સૂચનાથી એલસીબી અને પેરોલ ફર્લો સ્કોડની સંયુક્ત ટીમે ટેકનિકલ અને હ્યુમન રિસોર્સિસના આધારે ચોક્કસ બાતમી મેળવી કાર્યવાહી હાથ ધરી હતી. ભુજના ધાણેટી ગામે દરોડો પાડી આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. ઝડપાયેલા આરોપીને કાયદેસરની કાર્યવાહી બાદ રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે મોકલી દેવામાં આવ્યો છે.
દિવાળી સ્પેશિયલ ધમાકા ઓફર સ્કીમ ચાલુ છે. જૂનું આપી નવું મેળવો. કચ્છ ભુજમાં જૂનું અને જાણીતું, વિશ્વાસપાત્ર બ્રાન્ડેડ કંપનીઓના હોમ એપ્લાયન્સીસનો ભવ્ય શોરૂમ, ધવલ એપ્લાયન્સીસ, અનમ રિંગ રોડ, ભુજ. ગેસ ચૂલા, hob, chimney, juicer, mixer, micro, pizza oven, air fryer, લગ્ન કરિયાવર, કન્યાદાન ગિફ્ટ સેટમાં તદ્દન નવી ડિઝાઇનના વાસણો.